પીલ ગાર્ડન પાસે આવેલા શ્રી શંકરસુવન હનુમાનજી મંદિરના સાનિધ્યમાં અખંડ 24 કલાકના હનુમાન ચાલીસાનું પાઠનું પઠન કરાયું. પીલ ગાર્ડન પાસે આવેલા શ્રી શંકરસુવન હનુમાનજી મંદિર ખાતે સેવક સમુદાય દ્વારા વિશ્વ શાંતિ અર્થે 24 કલાકના હનુમાન ચાલીસાનું પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બજરંગબલીના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સંગીતમય શૈલીમાં હનુમાન ચાલીસાના પાઠનું પઠન કર્યું હતું.
બલવીરા, જો સુમરે હનુમત બલવીરા.
જય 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 હનુમાન ગોસાઈ
હો.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
જવાન ગુણ રામ લખન
सब
રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા.
પાઠ કરે કોઈ, છૂટે બંધ મહાસુખ હોય, છૂટે બાંધ મહાસુખ હોય.
હોય પઠે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ તેરા, કીજે નાથ હૃદય મહાડેરા, કીજે નાથ હૃદય મહાડેરા. રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજનીપુત્ર પવન સુત નામા, અંજનીપુત્ર પવન સુત નામા.
કાંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંજિત કેસા, કાનન કુંડલ કુંજિત કેસા.
જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગે, સુમતિ નિવારણ સુમતિ કે સંગે, કંચન વરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંજિત કેસા, કાનન કુંડલ કુંજિત કેસા.
ઓકે.
અહીંયા શંકરસુવન હનુમાનજી મંદિરે છેલ્લા 15 વર્ષથી 24 કલાક હનુમાન ચાલીસાના પાઠ ભાવનગરના વિવિધ મંડળો દ્વારા, ભાવનગરમાંથી લગભગ 25થી 30 મંડળો આવે છે અને બધાએ કલાક અડધી કલાક હનુમાન ચાલીસાના પાઠ કરે અને સહયોગ આપે છે. આ પ્રવૃત્તિ વિશ્વ શાંતિ અર્થે અને આપણા દેશના પર્યાવરણને માનો કે સુધારે એ બધાને સદબુદ્ધિ આવે એ અર્થે અમે દર વર્ષે આ 24 કલાકના હનુમાન ચાલીસાના પાઠ કરતા હોઈએ છીએ. તો આમાં વધારે ને વધારે લોકો સહયોગ આપે, સહકાર આપે અને આ ધાર્મિક કાર્યને સતત આગળ ધપાવવાની શક્તિ આપે. અસ્તુ, જય સિયારામ.